એ તમને કહું, અરે તમારે આજે કામે નથી જવાનું? અરે હવારની આ બપોર ચડી, મેં ક્યારનું ટિફિન ભરીને રાખ્યું હે. લ્યો આ ટિફિન અને તમે કામે જાઓ.
એ હા હા, મારે કામે જવાનું જ છે, લાવ ટિફિન.
અરે લ્યો આ ટિફિન, અને વળતા આવો ને ત્યારે આ થેલીમાં હટાણું ભરતા આવજો. ઘરમાં એક અન્નનો દાણોય નથી, બધુંય પૂરું થઈ ગયું હે.
એક તો પૈસા નથી ને હટાણું બધું કેમ લઈ આવું મારે?
એ તમને કહું, સંભળાય હે ને? આ શું વિચાર કરો હો તમે અત્યારે, અને કેમ કાંઈ બોલતા નથી?
એ હા, સાંભળું જ છું, લઈ આવીશ. બોલ, શું શું લેવાનું હે?
જોવો, ઘરમાં બધુંય પૂરું થઈ ગયું હે, અનાજ કાંઈ નથી, કઠોળ કાંઈ નથી, ઘઉં નથી. હવે શું મારે રાંધવું? અને વળતા આવો ને ત્યારે છોકરા હાટુ ભાગે લેતા આવજો અને બધું હટાણું ભરતા આવજો.
આ હટાણું આટલું બધું લેવાનું હે?
એ હા, બધુંય પૂરું થઈ ગયું હે. અને શાક બકાલું લેવાના તો ભૂલતા જ નહીં, અને તેલ લેવાનું ન ભૂલતા.
એ હારું, હાલ આવું ને ત્યારે બધું લઈ આવીશ.
અને સ્વામીનાથ સાંભળો, અને મને મનમાં ઈચ્છા થઈ કે હું દશામાના વ્રત લઉં અને દશામા હાટુ માટીની સાંઢળી અને પૂજાપો અને બધું લેવાનું છે, તો એ તમે લેતા આવજો.
અરે હું હટાણાના પૈસા ક્યાંથી લઈ આવીશ? હટાણું કેમ લઈ આવીશ? એનો હજી કઈ નેઠો નથી થયો, ત્યાં દશામાના વ્રત આવે, મૂર્તિ, પૂજાપો, આ બધું ક્યાંથી લઈ આવીશ? કેમ ભેગું થશે?
અને હવે આમ ઘરે બેઠા બેઠા વિચાર ન કરો, અને હવે આમ કામે જાઓ, અને કામે જાઓ ને તમારા શેઠ આગળથી પૈસા લેતા આવજો. મારે આ દશામાના વ્રત આવે છે ને તો મૂર્તિ પૂજાપો ને બધું લેવું છે.
એ હારું, હાલ.
જો તો ખરા, વિચાર જ કર્યા રાખે હે, કાંઈ ખબર નથી પડતી. અને હું જેનું કહું એનો હરખો કાંઈ જવાબ નથી દેતા. અને મારે તો દશામાના વ્રત લેવા હે, હવે કાંઈ વસ્તુ નથી. હે દશામાં, રક્ષા કરજો માં, રક્ષા કરજો, મારે તમારા વ્રત રહેવા હે માં.
બા બા, મારે નવા કપડાં લેવા હે, નિશાળે જવાનું હે.
એ હા, તારા બાપુ લઈ દેશે. અને તારા બાપુ હમણાં આવે ને એટલે એને કહેજે હો કે મારે નવા કપડાં લેવા હે એમ. હમણાં તારા બાપુ અહીં હતા ને તમે હટાણું લેવાનું કીધું કે ઘરમાં કાંઈ હટાણું નથી, તમે આવો ને તો લેતા આવજો, તોય મને કાંઈ હરખો જવાબ નથી દીધો. અને દીકરા, હમણાં દશામાના વ્રત ચાલુ થાય તો મેં એને કીધું કે મારે દશામાના વ્રત રહેવા હે, તમે તમારા શેઠ આગળથી પૈસા લેતા આવજો, મૂર્તિ પૂજાપોની બધું લેવાનું હે. તોય મને તારા બાપુએ કઈ હરખો જવાબ નથી દીધો. હવે આવે ને ત્યારે તું જ કહેજે તારા બાપુને કે મારે કપડાં લેવા હે એમ.
પણ બા, મારે નિશાળ હાટું ચોપડા અને આ મારી બેન હાટું પાટી પેન લેવાના છે, તો એના હાટું મારે પૈસા જોઈએ બા.
અરે દીકરા, હું તને પૈસા ક્યાંથી આપું? આખા મહિનાના તારા બાપુ મને વીસ રૂપિયા આપે છે, તો આખું ઘર હું કેવી રીતે હલાવું કે? અત્યારે કાંઈ રૂપિયો નથી મારી પાસે, હું તને ક્યાંથી આપું?
પણ બા, મને નિશાળે જવા નથી દેતા.
તો દીકરા, હવે નિશાળે ન જવા દે તો હું શું કરું કે તું મને? હવે તો ઘરમાં અનેક ખૂટી ગયું હે. હમણાં તાર બાપુને મેં કીધું તું કે તમે વર્તા આવો ને તો હટાણું કરતા આવજો. હવે જો તાર બાપુ હટાણું લેતા આવશે ને તો રાંધવાનું થાહે, બાકી ઘરમાં હવે ખાવાય નહીં જડે ભાઈ.
હું કઈ નથી જાણતો બા, મારે પૈસા જોશે.
અરે દીકરા, તું જીદ ન કર, ઘરમાં હવે કાંઈ નથી રહ્યું, હું તને ક્યાંથી આપું?
અરે બા, મને ભૂખ લાગી છે અને મારી બેનને ભૂખ લાગી છે. હવે તમે કઈક બનાવી દ્યો ને તો અમે બે જમી લઈ.
અરે દીકરા, હું તને શું બનાવી દઉં? ઘરમાં ખાલી બે રોટલાનો લોટ પડ્યો તો તો ઈ તારા બાપુ કામે ગયા ને ત્યારે મેં ટિફિનમાં કરી દીધો. દીકરા, હવે ઘરમાં કાંઈ નથી, હું તમને બે ભાઈ બહેનને હું શું ખવડાવું કે?
કાંઈ વાંધો નહીં બા, અત્યારે હું પાણી પીને મારી ભૂખ મટાડી દઉં અને બેનને પાણી પાઈ દઉં.
હા ભલે દીકરા, તાર બાપુ આવશે ને એટલે હું તને કહીશ.
હવે હું ને મારી બેન અહીંયા વાહે રમવા જાય, બાપુ આવે એટલે અમને બોલાવજો.
હા ભલે દીકરા, જા, હમણાં તારા બાપુ આવે ને એટલે હું તમને બોલાવું.
હા તો બા, હું જાઉં રમવા.
હા જા. હે માં, આ મારો કેવા દિવસો આવ્યા માં, ઘરમાં અન્નનો દાણોય નથી ખાવાના અને મારા દીકરા ભૂખા ને તરસા હે, અને મારા ધણી કમાવા જાય ત્યાંથી હવે પૈસા લઈ આવે અને અનાજ લઈ આવે તો રાંધું માં, નકર મારા દીકરા આમ નામ રહે. હે માં, મારે તમારા દશામાં તમારા વ્રત લેવા હે માં, તમે મારી દયા કરો માં, દયા કરો. મારે તમારી પૂજા પો મૂર્તિ બધું લેવાનું હે માં, દયા કરો માં, દયા કરો.
અરે મારી દીકરી, તું જરા પણ ચિંતા ન કર. તારી ભક્તિ સાચી હે, તારો ભાવ સાચો હે. મારી દીકરી, તું ચિંતા ન કર. હું દશામાં આવી અને મારી મૂર્તિ અને પૂજા પો હું તને આપીશ.
હવે હું શું કરું કાંઈ સમજાતું નથી. ખેતરે શેઠે ના પાડી દીધી કે હવે મજૂરી ન આવતો, કામ પૂરું થઈ ગયું. એક તો ગામ નાનું, ગામમાં કોઈ મજૂરી નથી રાખતા. આમ થશે તો હું પૈસા ક્યાંથી લાવીશ? મારું ઘરનું ગુજરાનું ક્યાંથી હલાવીશ? હે માતાજી, દશામાં શું માંડ્યું હે કાંઈ સમજાતું નથી માં. જો ખેતર હોત ને તો ખેતર વેચીને આ ખેતરમાં કાંઈક વાવીને હું મારું ગુજરાન હલાવત, પણ ખેતરમાં કાંઈ નથી. હવે ખેતરે બા બાપુના દાડા ઉપર દઈ દીધું. હવે શું કરવું મારે? એક તો વ્યાજવાળાને વ્યાજ દેવાનું, જો કાંતિ બાપાને વ્યાજ ન દીધું ને તો એ તો મારી જ નાખશે. ઘરમાં ખોરી ઝાર નથી, ઘરમાં અન્નનો દાણો નથી. હું ક્યાંથી પૈસા લાવું, ક્યાંથી ભેગું કરું કાંઈ સમજાતું નથી. બે છોકરા મારે શું કરવું, કેમ હટાણું લાવવું? માથે જતા હમણાં જમકુની માને દશામાના વ્રત રેવા હે, તો મૂર્તિ પૂજાપો ક્યાંથી હું લાવું? જો વ્યાજવાળાને રૂપિયા ન દીધા ને તો એ મારી નાખશે. હવે શું કરવું મારે? આ તે કેવી મજબૂરી, આ ગરીબી મારા ઘરમાં આટો લઈ ગઈ હાવ. એ દશામાં, આ દુઃખના દાડા દૂર કરો માં, આ દુઃખના દાડા દૂર કરો. હવે શું કરવું?
અરે જમકુના બાપુ આવી ગયા, તમે હટાણું લઈ આવ્યા તો લાવો હું ખાયો ખા રાંધી નાખું.
જમકુના બા કાંઈ હટાણું નથી લાવ્યો, ખાલી હાથે પાછો આવ્યો એમ નામ.
તો તમે આ શું વાત કરો છો? અરે જમકુના બાપુ, આપણા છોકરા ક્યારના ભૂખા હે, ખાવું ખાવું કરે હે, પાણી પીને ભૂખ છીપાવે બિચારા. અને અત્યારે પાણી પીને હુઈ ગયા. મેં કીધું તમારા બાપુ આવે ને તો હું તમને બનાવી દઉં. હવે હું એને હું શું ખવડાવીશ?
હાલે જમકુના બા, આમાં તે હવારમાં ટિફિનમાં બે રોટલા દીધા તા ને ઈ હે, આ ખવડાવી દે છોકરાને ને તુંય ખાઈ લે.
અરે તમે આ ટિફિનમાંથી આજે કઈ ખાધું નથી, તો તમે કેમ આજે નથી ખાધું કઈ?
શું ખાવું મારે? જી ખેતરે હું દાડીએ જાતો તો ને એ શેઠીએ કહી દીધું કે હવે અહીંયા કામ પૂરું થઈ ગયું, હવે નો આવતો કાલથી. આવું સાંભળીને ક્યાંથી ભૂખ હોય?
અરે તમે આ શું વાત કરો છો? અને તમે આવી રીતના કરશું તો આપણે બધું ભેગું કેમ કરશું? આપણે બધું હટાણું કેમ કરશું અને કેમ રાંધશું? અને આપણે તો ભૂખા રહી લેવું, પણ આપણા છોકરાઓને કેમ આપણે ભૂખા રાખશું?
અરે હું બધું જાણું જ છું, બધું સમજુ જ છું કે આપણા ઘરમાં ગરીબી આટો લઈ ગઈ છે. આ ગરીબી હચોડ આપણને ખાઈ ગઈ છે.
પણ હવે શું કરવું એ કાંઈ સમજાતું નથી. હવે શું કરવું, કેમ હલાવું ઘર?
હે માં દશામાં, હવે અમને આ ગરીબીમાંથી ઉગારો માં. હવે માં આમને આમ રહ્યું ને માં તો અમે મરી જાહું માં. હવે આ બધું અમે કેમ ભેગું કરશું? અને મારે તમારા વ્રતય રહેવા હે માં, તો આ મૂર્તિ પૂજાપો હું કેમ લઈ આવીશ માં, કેમ લઈ આવીશ? હે માં દશામાં, અમને ઉગારો માં, અમને ઉગારો.
ત્યારે પરિસ્થિતિ આપણી આવી હોય ને, ત્યારે ગરીબી આટો લઈ ગઈ હોય ને, ત્યારે બધી કોથી માર પડે અને બધાય બોલે અને બધું આપણે સાંભળવું પડે, સહન કરવું પડે. હવે આ ગરીબીમાંથી મને નથી લાગતું કે કોઈ આપને આમાં ઉગારી હગે.
અરે આવું ન બોલો જમકુના બાપુ, આપણી દશામાં આપણને જરૂર ઉગારશે. હું દશામાના વ્રત કરીશ ને માં દશામાં આપણી દશા જરૂર સુધારશે, એના ઉપર વિશ્વાસ રાખો. અને આપણી જમીન પડી હે ને એ આપણે વેચી નાખી, એના અડધા પૈસા આવશે ને તો તમે કામ ધંધો ગોતી લ્યો, એટલે બધું હરખું થઈ જાહે આપણે.
અરે જમનાના બા, તમે શું વાત કરો જમીનની? જમીનનો કટકો હતો ને એ તો કેટલાય ટાઈમથી વેચાઈ ગયો અને એમાંથી પૈસાથી જ આપણે ઓયડી ચૈણી નડિયાવારી અને બા બાપુનો દાડો કર્યો, એમાં જ બધો રૂપિયો વયો ગયો. હવે તો કાંઈ નો રહ્યું જમનાના બા, આપણી પાસે કાંઈ નો રહ્યું.
હે માં દશામાં, આવી મોંઘવારીમાં અમે શું કરશું માં? અને મારે તમારા વ્રત રહેવા હે માં, ઘરમાં કાંઈ નથી તો હું તમારા વ્રત કેવી રીતે રહીશ? અને હું તમને કહું, આ બાજુના ખેતરમાં દાડીએ રાખે હે કપા ઉતારવામાં, તમે કહેતા હોય તો હું અહીંયા રહી જાઉં?
અરે જમકુના બા, તું શું વાત કરે? હજી મારા બાવણામાં બર હે. હું ગમે આ કાળી મજૂરી કરીને છેવટે બકડીયા માથે ઉપાડીને મજૂરી કરીને હું તમારું પેટ ભરી હગીશ, પણ તમને કાળી મજૂરીએ નહીં મોકલું. હવે હું જાઉં છું ગામમાં, જો ક્યાંક કામ મળી જાય ને તો સારું, તો દશામાં દયા કરે. જો કામ મળી જાય ને, ગરીબ માણાને બે ટકની મજૂરી મળી જાય ને, તો ઘરનું આપણું ગુજરાન હાલે.
એ હા જાઓ.
લે બાપુ, તમે હટાણું લઈ આવ્યા? મને ને મારી બેનને હવારની ભૂખ લાગી હતી, અમે પાણી પીને ભૂખ મટાડી બાપુ. હવે તમે વટાણ હટાણું લાવ્યા તો હવે અમે બે ફટાફટ જમી લઈ.
હા દીકરા, જો આ થેલીમાં હે હટાણું લેવા હું જાઉં હમણાં અને લઈને આવું, પછી તાર બા તને રાંધી દે. આ થેલીમાં હે, જો તાર બા તને દે.
દીકરા આલે, આમાં રોટલો ને મરચું ને એવું બધું હે, તમે બે ભાઈ બેન અંદર જઈને ખાઈ લ્યો, જાઓ.
કંકુના બા, હિંમત રાખજો, આવ હારાવાના થઈ જશે. હું જાઉં ગામમાં, ગમે ત્યાંથી કામ ગોતી અને હટાણું લઈને આવું હો.
હા ચમકુના બાપુ જાઓ, હું તમારી રાહ જોઉં, તમે જાઓ ને ફટાફટ પાછા આવજો.
એ હા.
હા.
વાડી વાડીએ રખડી રખડીને થાયકો, પણ ક્યાંય મજૂરી કામ મળતું નથી. હવે વરસાદ વગર કોણ મજૂરીએ રાખે? વાવણી થાય તો ક્યાંક રાખે. આમાં મારે ગુજરાન કેમ ઘરનું ઓલાવું? કદાચ હું ભૂખો રહી ગયું, જમકુના બા ભૂખા રહી ગયા, પણ મારે છોકરાને ભૂખા કેમ રાખવા? આ દુઃખ મારાથી નથી જોવાતું. હે માં દશામાં, હવે શું કરવું? આવી મૂંઝવણ મારી કોણ દૂર કરે? મારી માવડી દશામાં કોણ દૂર કરે? માં, એ માં, એક કામ કરું તો ગામના સરપંચ કાંતિ શેઠ પાસે થોડા રૂપિયા વ્યાજવા લઈ લઉં. આગલું તો બે મહિનાનું વ્યાજય નથી દીધું, પણ જો એનામાં રામ ભાડે ને, જો એના મનમાં ભગવાન ઉઠે ને, તો કદાચ રૂપિયા વ્યાજવા દેશે. હે દશામાં, જાઓ હું માં, લાજ રાખી લેજે માં. કાંઈક રૂપિયા આપે તો ઘરમાં અટાણું ભરી લઉં. મારી માવડી, છોકરા ભૂખા રે મારાથી નથી જોવાતું. લાવ હું જાઉં.
અરે બાપુ, ઓલો ભિખારી છગન વ્યાજ દેવા આવ્યો તો કે વ્યાજના પૈસા દેવા હજી નથી આવ્યો બાપુ?
કાંઈ નથી આવ્યો. આ બધા મહિના વ્યાજના સડી ગયા. સગન ક્યાં છે કાંઈ ખબર નથી. આ ત્રણ મહિનો બીજો સડે છે. હવે એ સગનની ઘેરે આપણે જવું પડશે.
હા બાપુ, આપણે એના ઘરે જવું જ જોશે, તો જાશે આપણે એના ઘરે પછી.
હા દીકરી, આપણે અત્યારે જ જાય.
હા તો હાલો બાપુ.
જય માતાજી કાંતિ શેઠ.
હા જય માતાજી. આ બે મહિના થયા એને વ્યાજ દેવા આવ્યો છો?
અરે કાંતિ શેઠ, રૂપિયા દેવા તો નથી આવ્યો, પણ મારે એક તમારું કામ હે.
એ સગન, તારા વ્યાજ તો દેવું પડશે, નકર વ્યાજ ડબલ થાય. બોલ, તારે શું કરવાનું છે?
હા છગન, અને એટલું યાદ રાખજે, આ બે મહિનાના વ્યાજ દઈ દેજે, નકર વ્યાજ ચડશે. એટલું યાદ રાખજે, નકર બે માણસને ધોકાવારી કરશું અમે. અત્યારે શું કરવા આવ્યો તું? અને
હા કાંતિ શેઠ, હા દીકરી, તમે ડબલ વ્યાજ લઈ લેજો, પણ પેલા મારી એક વાત તો સાંભળો.
હા, અને બોલ, શું અત્યારે પધાર્યા?
બોલ ને, અમારે બીજા બધા વધારે કામ છે. અત્યારે હું આવ્યો તું, બોલ ને.
અરે કાંતિ શેઠ, અત્યારે અમારી મજબૂરી છે. અત્યારે કોઈ દાડીએ જાવ ને તો કોઈ વાડીવાળા અમને કામે નથી રાખતા, કોઈ ખેતરે અમને દાડીએ નથી રાખતા, અને ગરીબી અમારા ઘરે હા વાટો લઈ ગઈ છે. ક્યાંય કામકાજ મળતું નથી તો રૂપિયા ક્યાંથી આવે? ઘરમાં ખોરી જારે નથી, અન્નનો દાણોય નથી. બબે દીકરા મારે, દીકરીઓ અને ઘરમાં બાયડી છોકરા, અમે અમે કેમ પૂરું કરી? અમે કેમ ખાઈ? અમે પાણી પીને અમારી ભૂખ છીપાવી લઈ. કાંતિ શેઠ, આવી અમારી હાલત હે. હવે તમે જ કયો, આમાં હું રૂપિયા ક્યાંથી લાવું? એક દયા કરો ને, ગરીબ માણસને થોડાક રૂપિયા દ્યો ને તો હું ઘરમાં હટાણું ભરી લઉં, મારા છોકરા બે ટકનું ખાય. એટલે જરાક દયા કરો ને કાંતિ શેઠ.
હવે પેલું ક્યાં વ્યાજ મને દીધું નથી, હવે તને રૂપિયા હું કેમ દઉં?
અમારા ઉપર થોડી કૃપા કરો ને શેઠ, પૈસા આપો ને થોડાક.
હલે કઈ નહીં દેવા, હવે આમ હાલતી ન થા. અને રૂપિયા બાબતે તો તારે અહીંયા આવવાનું જ નહીં. હવે તારે વ્યાજ દેવા અહીંયા આવવું હોય ને તો જ આવજે, નકર જા આમ નીકળ.
હવે પેલાના રૂપિયા દીધા નથી, નથી દીધું વ્યાજ, નથી દીધા રૂપિયા, હવે તને રૂપિયા શેના દઉં? આમ હાથી નો થાય ને. પેલા રૂપિયા બધા લઈ જા, વ્યાજ ને રૂપિયા, પછી તને પૈસા આપી.
અરે હું વ્યાજ સહિત તમને બધા રૂપિયા આપી દઈશ, તમારા બધા પૈસા ચૂકવી દઈશ, પણ અત્યારે હટાણું ભરવા મને થોડાક પૈસા આપો ને શેઠ, એટલી દયા કરો ને ગરીબ માણસ સામું જોઈને.
ભલે તું ગરીબ માણસ છો તો હું તને થોડાક રૂપિયા આપું છું, પણ પેલી તારીખે બધા રૂપિયા અમારા દઈ જાજે, નકર હું તમારા બે મહિનામાં ટાંટિયા ભાંગી નાખીશ.
હા, અને એટલું યાદ રાખજે છગન, હમણાં પંદર દી પછી પહેલી તારીખ આવશે ત્યારે મારે પૈસા જોશે અને વ્યાજ સહિત, એટલું યાદ રાખજે.
હાલ હાલા રૂપિયા.
હા વાંધો નહીં શેઠ, પણ ઘરે ન આવતા. પેલી તારીખ આવતા આવતા હું તમને બધાય પૈસા ચૂકવી દઈશ. ઘરે આવશો ને તો મારા બાયડી છોકરાને ખબર પડી ને એના ઉપર કેવી વીતશે. ઘરે ન આવતા, ઘરે ન આવતા, હું તમને દઈ જઈશ શેઠ, હું તમને દઈ જઈશ.
હાલા તને રૂપિયા દીધા, આમ હાલતી નો થા.
અને બાપુ, તમારે આને રૂપિયા દેવાની જરૂર જ નથી. હવે આપે તો સારું બાપુ આપણને પાછા.
ના ના શેઠ, હું બધોય તમારો હિસાબ દઈ જઈશ શેઠ. હું આ તમારો ઉપકાર જિંદગી ભર નહીં ભૂલું શેઠ, જિંદગી ભર નહીં ભૂલું.
એ હાલ હાલ, હવે આમ ઘર ભેગું નું થા.
ભલે શેઠ.
અરે કાલે મારા દશામાના વ્રત ચાલુ થાય છે અને મારી દીકરીની ઈચ્છા છે કે હું દશામાના વ્રત રહું, પણ લાવ આજે હું દશામાં મારી દીકરીને મારી મૂર્તિ અને પૂજા દઈ આવું. લાવ આજે હું દશામાં ડોસી રૂપે જાઉં.
ભક્તોની ભીડ ભાંગવા હિમાળી થઈને આવી રખવા, પણ મામતાળું મારી દશા બાવડી જ રે.
એ દીકરી, અહીંયા આવ તો, તારું કામ છે.
હા બોલો ને માડી, તમે શું મારું કઈ કામ હતું? તમે મને બોલાવી હતી?
હા દીકરી, હું તને જ બોલાવતી હતી, તારું એક કામ છે મારે.
હા બોલો ને માડી, તમારે મારું શું કામ હે? હું તો તમને ઓળખતી નથી.
અને માડી, તમે ક્યાંથી આવો હો?
એ હું આ બાજુના ગામમાંથી આવું છું અને મારે એવી માનતા છે કે જે કોઈ દશામાના વ્રત રહેતા હોય ને એને હું દશામાની મૂર્તિ અને પૂજાપો દઉં છું. તો તું દશામાના વ્રત રેસ તો હું આ મૂર્તિ ને પૂજાપો તને જ દઉં.
અરે માડી, મારી ઈચ્છા હે કે હું આ વર્ષે દશામાના વ્રત રહું, પણ માડી અમારી પરિસ્થિતિ એટલી નબળી હે ને કે હું મૂર્તિ પૂજાપો એ કાંઈ નથી લઈ શકતી. માડી, જો તમે મને આપતા હોય તો હું રહું.
એ ભલે દીકરી, એમાં શું, મારે તો ગમે એને આ દશામાની મૂર્તિ અને પૂજાપો દેવાનો જ છે ને, તો હવે આ તું રાખ, એમાં શું હાલે.
હા માડી, તો આવો ને બેહો, હું હમણાં તમને રાંધીને ખવડાવું. મારા સામે હટાણું લઈને આવે ને એટલે.
અરે નાના દીકરી, મારે હજી ઘણું દૂર જવું છે. અત્યારે હાલે આ મૂર્તિ અને તારા ઘરે જમવા તો હું પછી આવીશ.
ભલે માડી, તો તમે પછી આવજો. જય દશામાં.
ભલે દીકરી, દશામાના રખોપા.
હે મારી માં દશામાં, મેં તમારા વ્રત કર્યા હે માં, અને તમારા વ્રતમાં તમારી વસ્તુ, તમારી મૂર્તિ, તમારું પૂજાપો એ મારું કાંઈ નથી માં. કોક માડી આવીને દઈ ગયા તા માં. આમાં તો મારી વસ્તુ કાંઈ નથી, ખાલી મારી ભક્તિ હે માં. ભેગા રહેજો માં, મારી દશા સુધારજો માં, મારી દશા સુધારજો. હે માં, હે દશામાં, મારા વ્રત માની લેજો માં, મારા વ્રત માની લેજો.
અરે મારી દીકરી, તું જરા પણ મૂંઝાતી નહીં મારી દીકરી, તારી ભક્તિ સાચી હે. મેં દશામાએ તારા વ્રત માની લીધા મારી દીકરી, તારા વ્રત મેં માની લીધા અને હું દશામાં તને વચન આપું છું, તારી દશા પણ હું જરૂર સુધારીશ મારી દીકરી, જરૂર સુધારીશ.
હે મીનાવાડાની દેવીમાં દશામાં, હે મારી માં, હવે આ જીવન જીવા જેવું નથી મારી માં. હું તો નદીમાં પડીને મરી જાઉં માં, પણ મારા બાયડી છોકરાનું ધ્યાન રાખજે માં. કાલ પેલી તારીખે અને કાંતિ શેઠ આવીને પૈસા માગશે, નો બોલવાના વેણ બોલશે અને મારા છોકરા છૈયા બધા જોશે. આ મારાથી આવું દુઃખ નહીં જોવે માં. હું નદીમાં પડીને મરી જાઉં, મારું જીવન ટૂંકાવું માં. તું ધ્યાન રાખજે માં, મારા બાયડી છોકરાનું ધ્યાન રાખજે, મારી માવડી દશામાં ધ્યાન રાખજે.
અરે મારા દીકરા, તું તારું જીવન નો ટૂંકાવ. મારા દીકરા, તું તારું જીવન નો ટૂંકાવ. તારી માં હું દશામાં બેઠી હું ને હવ ખારાવાના કરી દઈશ મારા દીકરા. હું દશામાં આવું છું તારા વારે.
હે માં દશામાં, હવે નદીમાં પડીને મારું જીવન ટૂંકાવું માં, મારા છોકરા છૈયાની રક્ષા કરજે માં, રક્ષા કરજે. જય દશામાં.
અરે દીકરા, ઊભો રહી જાસ, તું આ શું કરવા જાસ?
અરે માડી, તમે મને નો રોકો, મારું જીવન ટૂંકાવા દ્યો. આવું જીવન જીવીને શું કામે? મને નદીમાં પડીને મને મારું જીવન ટૂંકાવા દ્યો માડી, મને નો રોકો. મારે શું દુઃખ તમને શું ખબર માડી?
અરે દીકરા, મને બધી વાતની ખબર છે. તારે આ પહેલી તારીખ આવી, ઓલા સરપંચને પૈસા દેવાના છે, તને ઈ વાતનું દુઃખ છે દીકરા. પણ તું ચિંતા કરમાં, બધું હરખું થઈ જશે દીકરા.
પણ માડી, મારે આ દુઃખ છે ઈ તમને કેમ ખબર માડી કે મારે સરપંચને પૈસા દેવાના, તમને કેમ ખબર?
અરે દીકરા, તું ચિંતા કરમાં, બધું હરાવાના થઈ જશે. એ દીકરી, આલે આ થેલી, આ થેલીમાં વરદીનું હટાણું છે અને આ તમારા જમીનના કાગળિયા. તારા ધણીએ મારા ભેગું મોકલું તું, હું આ બાજુ આવતી હતી ને તો કે આલ્યો, આ મારા ઘરે દઈ દેજો. હાલો, હું જાઉં છું, મારે કેટલુંય કામ છે.
અરે સ્વામીનાથ, આ માળી ભેગું અટાણું કેમ મોકલ્યું હશે? ઠીક, એને ગામમાં કઈ કામ હશે ને એટલે આ માળી ભેગું મોકલી દીધું હશે અટાણું. સારું હાલો, તો હવે હું વહી જાઉં ઘરમાં.
એ બાપુ, એ હાલ આપણે ઓલા છગનના ઘરે જાય. આજ પહેલી તારીખ છે, આજ પૈસા લેતા આવી અને વ્યાજનું વ્યાજ લેતા આવી. હાલો આપણે જાય એના ઘરે.
હાલો હાલો ની ઘેરે જાય, આ વ્યાજ ને પૈસા બધું આપણે લઈ આવીએ એની ઘેરેથી.
હાલો જાય અને જઈને ધોકાવારી કરી આપણે એને.
હાલો, આ તો ધોકાવાળી કરવાની જ છે.
હા હાલો,
હાલો
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ક્યાં જાવ છો તમે?
મેં ઓલા છગનના ઘરે પૈસા લેવા, વ્યાજ ની બધુંય.
એ આલ્યો, આ છગનને દીધા છે પૈસા અને આ બધું વ્યાજ. હવે કઈ ક્યાંય જવાની જરૂર નથી, હરખા ગણી લેજો.
હા બાપુ, હરખા ગણી લેજો, પાંચ રૂપિયા ઓછા હોય ને તો માંગી લેજો.
મામા, બરાબર રેડી છે, આવી ગયા.
પણ તમે કોણ હો તો એને પૈસા તમે દેવા આવ્યા?
અમે તમને ઓળખતા નથી, તમે કોણ છો? તો એના પૈસા તમે અમને દેવા આવ્યા?
હું કોણ છું તારે જોવું છે ને?
હે? હું મારા દીકરાની માં મીરાવાળાની દેવી દશામાં મારા દીકરાની વારે આવી હું.
હે માં સાક્ષાત માં દેવી દશામાં, જય હો માં દશામાં, તમારી જય હો માં દશામાં. અમારાથી ભૂલ થઈ ગઈ, હવે અમે ભૂલ કોઈ દી નહીં કરી. માં અમને માફ કરી દે, માં અમને માફ કરી દે બાપુ.
હા દશામાં, અમને આ બાપ દીકરીને અમને માફ કરી દો. આવી કોઈ અમે ભૂલ નહીં કરી માં, અમને માફ કરી દો.
અરે મારા દીકરાને એના ઘરે મારવા જતા હતા, જાઓ હવે જઈને માફી માંગો, નકર હું desdevi dashama તમને બેને છોડીશ નહીં.
હા માં દશામાં, અમે છગનને કાંઈ નહીં કઈ માં, હવે અમે કાંઈ નહીં કે અમને માફ કરી દે બાપ દીકરીને, માં માફ કરી દો.
હા માં, અમે સગનને કાંઈ નહીં કહી, અમને બાપ દીકરીને માફ કરી દો માં, અમને માફ કરી દો.
બોલો દશામાની જય, દશામાની જય.
બોલો દશામાની જય, દશામાની જય.
બાપુ હાલો ઘરે, ઓલા છગનિયાને કાંઈ કહેતા નહીં, નકર આપણે આટલા લગી પગડા હાવ પગા દેશો.
હાલ હાલ ની પગે લાગીએ વેલો.
હાલો પગે લાગે,
એ દશામાં.
હળી દોડો ફટાફટ જાય.
અરે દીકરા, હાલ હવે તું ઘરે હાલ, બધું હરાવાના થઈ ગયું દીકરા.
પણ તમે એમ કયો માડી, એમનેમ કેમ માનવું મારે? શું હરાવાના થયા માડી? એમનેમ કેમ આવું ઘરે?
અરે દીકરા, બધું હરાવાના થઈ ગયા, હું તને કહું છું ને, હવે તું ઘરે હાલ.
અરે માડી, મારી વાત તો સાંભળો. આવો માડી આવો, બેહો માડી બેહો, આવો માડી આવો. અરે આ માડી ક્યાં ગયા? અરે આ માડી ક્યાં ગયા? આ માડી તો હજી હમણાં જ હતા.
અરે સ્વામીનાથ, તમે ક્યાં માડીની વાત કરો હો? ઓલી કાળી ધાબળી ઓઢી હતી ને લાલ મોટો ચાંદલો કર્યો તો એ માડીની વાત કરો હો?
હા, ઈ જ માડી.
અરે સ્વામીનાથ, ઈ જ માડી મને આ મૂર્તિ પૂજાપો દશામાનું એ બધું મને દઈ ગયા હતા, અને વર્ષનું હટાણું બધું કરિયાણું અને જમીનના આપણા કાગળિયા ઈ જ માડી આવીને મને દઈ ગયા કે હાલે આ તાર ધણીએ તને આપ્યું એમ.
એ તો બીજું કોઈ નહીં, સાક્ષાત ડોસી રૂપેમાં દશામાં જ આવ્યા છે. આપણી ગરીબી દૂર કરી. આ દશામાં આપણો પોકાર સાંભળ્યો. હે મીનાવાડાની દેવી દશામાં, અમને તમે દર્શન દ્યો માં. ડોસી રૂપે આવીને અમારી ગરીબી દૂર કરી માં. હવે સાક્ષાત દર્શન દ્યો. હે માં દશામાં, દર્શન દ્યો માં, દર્શન દ્યો. હે માં દશામાં, સાક્ષાત તમે. જય હો માં દશામાં, તમારી જય હો.
લ્યો દીકરાઓ, કરો મારા દર્શન.
જય હો માં દશામાં, તમારી જય હો. તમારા દર્શન કરીને અમારું જીવન ધન્ય થઈ ગયું માં. તમે અમારી ગરીબ તમે અમારી ગરીબી દૂર કરી. જય હો માં દશામાં, તમારી જય હો.
અરે કોઈ સાચા મનથી મારી પૂજા કરે, મારી ભક્તિ કરે અને મારા વ્રત કરે અને હું દશામાં એની દશા ન સુધારું તો તો હું મીનાવાડાની દેવી દશામાં નો કહેવાય.
જય હો માં દશામાં, તમારી જય હો.
જે કોઈ મારી પૂજા કરશે, મારી ભક્તિ કરશે, મારા વ્રત કરશે, હું મીનાવાડાની દેવી દશામાં સદાયના ભેળે જ રહીશ. અને જો કોઈ મારા છોરુને રંજાડ્યા કે મારા વ્રતનો અનાદર કર્યો તો હું દશામાં એને છોડીશ નહીં.
બોલો દશામાની જય, દશામાની જય.
ઘણું જીવો મારા છોરું, ઘણું જીવો. અરે મારા દીકરા, મેં તારા વ્યાજના રૂપિયા પણ દઈ દીધા અને તારા ઘરે હરદીનું ભટાણું પણ ભરી દીધું. જા મારા દીકરા, મેં દશામાએ તારી દશા સુધારી.
બોલો દશામાની જય, દશામાની જય. બોલો દશામાની જય, દશામાની જય. જય માં દશામાં.
એ છગનભાઈ, એ છગનભાઈ, અમને માફ કરી દ્યો, અમને માફ કરી દ્યો, અમને માફ કરી દ્યો.
એમને માફ કરી દો ભાઈ, એમને માફ કરી દો.
અરે કાંતિ બાપા, તમે મોટી ઉંમરના, અમારા પગમાં નો હરા લાગો, મોટા માણસ હો. શું થયું દીકરી, શું થયું? આખી વાત તો કરો, શું થયું?
અરે તમારી દશામાં આવી અને અમને આવી અને પૈસા લઈ ગયા અને એમ કીધું કે લાવીને ભાઈ તમે માફી માંગો તો અમે તમને માફ કરશું.
અરે છગનભાઈ, ઓલા
અમને દશામાં કીધું.
હા છગનભાઈ, અમને આવીને પૈસા દઈ ગયા કે આલ્યો આ વ્યાજ સહિત તમારા પૈસા. હવે છગનભાઈ માંગવા ન જતા. આલ્યો હું તમને પૈસા દઈ દઉં. એ બધું તમને પરચો આપ્યો માં દશામાં.
બોલો
દશામાં તો આપણી દશા સુધારી હો. હવે હવ હરાવાના થઈ ગયા તો બોલો દશામાની
દશામાની
જય દશામાની જય, દશામાની
જય, દશામાની જય, દશામાની જય.
જય,
જય, માં દશામાં.
જય માં દશામાં.
જય દશામાં.
જય માતાજી, જય માં દશામાં. અમારો આ તમને દશામાનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય દશામાં જરૂરથી લખજો. અને દશામાના વ્રત તપ કરે જે આ વિડીયો જોવે દશામાં એની દશા જરૂર સુધારે. જય દશામાં.